મમ્મી કેવી છે?
આને આને લાડુ પપ્પા કેવા?
આપણે બે હરખા છીએ, તને હેરાન કરે, મને હેરાન કરે. કહી દો થાકી ગયા કે તો કંટાળી ગયા કે તો નથી ગમતી. કેવી સરસ સરસ હસતી ગયા. હસો તો હસો તો ઈ રોતી રોતી દીકી સારી લાગે કોઈ દિવસ? સારી કેવી લાગે? પ્યારી પ્યારી દીકી કેવી લાગે? હા, રોતી હોય નો સારી લાગે.
મારી દીકી તો બે ચોટીમાં તો એટલી બધી ક્યુટ લાગે છે ને.
દીકી ચોટી લેવી પડે ને, ચોટીમાં કેવી લાગે? પ્યારી પ્યારી. ઓહો, કેટલી ક્યુટ ક્યુટ લાગે મારો દીકો. કેવો લાગે? બસલ પપ્પા જો પ્યારો પ્યારો લાગે.
क्या बात कर रहे रे बाबा?
પપ્પા પ્યારા છે.
પપ્પા પપ્પા કેવા છે દીકા?
પપ્પા કેવા છે?
પપ્પા આવા દે ને, મારી પાસે આવું છે.
ગાંડા ગાંડા કેતા.
આવતી રે, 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 આવતી રે. મારી દીકો શું થયું? હે મારો બચ્ચાને મમ્મી આ ગયું? મમ્મી હત કરી દો. હત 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 કહી દો મમ્મીને. હત કહી દો.
મમ્માને ન કહેવાય કે હતી ન કરાય.
હત હત. મારી દીકરીને હેરાન કરતી હતી.
મમ્મા આઈ લવ you કેતા દીકા.
આપણે આપણે બે હરખા છીએ, તને હેરાન કરે, મને હેરાન કરે. મમ્મી હાવ એ તો નહીં, મમ્મી હાવ કહી દે.
રેવ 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 પપ્પા હાવ કેતા. પપ્પા હાવ કહી દે.
મમ્મી કહી દે, કહી દે ને ભાઈ, મમ્મી હાવ કહી દે.
પપ્પા કહી દે. પપ્પા હાવ.
<laughs> બેનું રાખ્યું ખાલી હાવ એમ નહીં, મમ્મી હાવ છે
પપ્પા હાવ છે.
એમ નહીં. મમ્મી મમ્મી કેવી?
પપ્પા પપ્પા કેવા?
મમ્મી કેવી?
પપ્પા કેવા?
<laughs> તું શાંતિ રાખ. મમ્મી કેવી?
તું શાંતિ રાખ. પપ્પા કેવા?
એક મિનિટ બોલે. મમ્મી કેવી છે બેટા? ડાય કે ગાંડી? મમ્મી કેવી છે?
આને આને લાડુ પપ્પા કેવા? તમે શીખવાડ્યું, તમે
મેં કાંઈ શીખવાડ્યું નથી.
તમે શીખવાડો. હવે ઉભા રહેજો. નાનું પપ્પા કેવા?
ગયું બતાવી શકું અહીંયા આવી ગયું કે.
ચલો બધાને કે અમે એક વિડીયો બનાવી લઈએ કે
હાલો આપણે વિડીયો બનાવી લઈએ. કહી દે, વિડીયો બનાવી છે કહી દે એકવાર. Three two one start કહી દે.
one two હા
હાલો ભાઈ, હવે વિડીયો બના વિડીયો બનાવીને અમે મળ્યા અને આપણે જવાનું છે ડીમાર્ટ જવાનું છે. ક્યાં જવાનું છે? હા, તો મળીએ પાછા થોડીક વારમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ કેતા નાના.
ભૂમ કભી કભી
અગિયાર વાગ્યાના જવું છે જવું છે જવું છે. અત્યારે કેટલા? એક વાગ્યો છે. હવે અમે નીકળ્યા છીએ અને હજુ પણ જોર આવે છે.
जोर आता है क्योंकि ये दो पैरों वाले जानवर हमें ले जाते हैं पराणे खर्चा करने।
પરાણે જોઈએ ને લેડીઝ ને બધું ઘર માટે લેવાનું હોય, પણ તોય પરાણે જ કહેવાય. કઈ આપણે તો એકલા બધું ખાઈ ન જતા હોય, પણ તોય પરાણે કહેવાય.
ઘર ઘરની વાત છે ભાઈ.
ચલો
કઈ કઈ વસ્તુ લેશી તો કે?
એ બતાવી દઈશું ઘરે આવીને, આપણે ઘરે આવીને બતાવી દઈશું. ચલો તો મળીએ થોડી વારમાં.
હે કડવી તારી જબાન જેવી નથી એવી મીઠી લેવાની છે ખાંડ. લઈ લો ને ખાંડ. હે
હા હો,
હાય રાધિકા, મૂંગ દાળ લેવાની છે? હે મૂંગી રહેતી હશે?
ના
બોલ બોલ, હું જોઈએ તારે?
બીજું
એ ચણા ન લેવાના હોય, ચણા હાલે હાલે, ચણા ખાવાના નથી, બરોબર? હા, આનું મોઢું ચાલુ રહે ને આનું મોઢું ચાલુ રહે. તો અમે કંટાળીને નીચે બેસી ગયા છીએ બે જણા. એ આમથી આમ ક્યાંક ફરે છે કે દેખાતી છે ને, એટલે હું તો થાકી ગયા ને તો બાપા બેસી ગયા શાંતિથી. આ ભગવાન આમનું સારું કરે કે અહીં આટલો ખૂણો ખાલી રાખ્યો છે. થાકી ગયા, ડીમાર્ટ ન હોય આમની યારે કોઈ દિવસ. સામાન બધું લઈને નીચે રાખ્યો છે અને હવે કપડાં લીધા છે ગણિતના અને એના બધાના. તો હવે ટ્રોલી મળી નહીં, ટ્રોલીની ઓલી બેગ કહેવાય ને એ મળી નહીં, તો કે રાખો થોડીક વાર. તો કપડાં રાખું છું ને તો આને રાખું છું. આ એ કે છે બેસી જાય, લ્યો બેસી જાય બાપા, લ્યો આ બેસી ગયા, બસ આ બેસી ગયા અમે બે જણા નીચે. કહી દો થાકી ગયા કે તો કંટાળી ગયા કે તો મમ્મી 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 કેવી છે કે તો મમ્મી કેવી છે? હે જોરથી કે મળ્યા કહી દે. બાય
બાય બાય.
હાલો તારે મળીએ.
તો ડીમાર્ટથી આવી ગયા અને થોડો ઘણો સામાન મૂકી દીધો, થોડો ઘણો હજુ બધું ફેલાવેલું છે આમના, પણ પરાગને ઓફિસ જવાનું મોડું થાય છે. ઓ
હા
જાવું છે? લે લે લે, જો Vlog ચાલુ કરો ને એટલે કમર દુખવાનું નાટક ચાલુ કર્યું છે.
હા, જવું તો પડશે જ ને ઓફિસ.
આ બહુ હોશિયાર છે.
એવું નથી, આ ટ્રોલી લઈ લઈને થાકી ગયો, ટ્રોલી લઈને ફરવું પડે, આને તેડવી પડે ને એટલે થાક લાગે એમ. ઘણી વાર તો મનમાં ત્યાં ટ્રોલી ચલાવતો હતો ને તો એવો વિચાર આવ્યો કે જો આ ટ્રોલી લઈને ફરવું શું કામ પડે છે, કારણ કે ઓલા મેં લગ્નના જે ચાર ફેરા ફેરા છે ને એના કારણે મારે ટ્રોલી લઈને ફરવું પડે છે. થાક લાગે, હાફ ચડી ગયો ભાઈ.
હે હવે કઈ બોલવું છે?
હવે મારે કાંઈ ન બોલાય, હવે તારે ફ્રી થઈ ગયો છે. દીકા
એમનું રૂટીન ચાલુ થઈ ગયું છે ઓફિસ જવા માટેનું. ચલો જલ્દી જલ્દી પાછા આવજો કે તો નાનું પપ્પાને. એમ નહીં દીકી, પપ્પાને કે જલ્દી જલ્દી પાછા આવજો કે જલ્દી.
હા મળ્યા દીકુ, મળ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બાય, ટાટા.
હવે થોડી વાર રીવાબેનને સુવડાવી દઈએ. સુઈ જવું જ ને બેટા? હાલા હાલા કઈ જવું જ ને?
હમ રીવાબેન હાલા કરી જશે ને મમ્મી થોડું કામ કરશે, ત્યાં સુધીમાં ધ્વનિ સ્કૂલથી આવી જશે, પછી પાછા મળીએ. રોજ જે મારા રસોઈના ટાઈમે રીવાબેન એટલી બધી હેરાનગતિ ચાલુ કરે ને કે મને રસોઈ જ ન કરવા દે. અને ધ્વનિ સ્કૂલથી આવે પછી અડધી કલાક રેસ્ટ કરે, નાસ્તો કરે અને પછી પાછો ટ્યુશન જાય, ટ્યુશનથી સાડા સાતે આવે, પછી સાડા સાતે આવે પછી મારે એને થોડી વાર રમવાય જવા દેવો પડે, તો એ રમવા જાય એટલે ત્યાં સુધી મારે જ રીવાન લઈને બેસવું પડે. અને જ્યાં સુધી ધ્વનિત ન આવે ને ત્યાં સુધી મને રસોઈ કરવા જ ન મળે. તો હવે ધ્વનિત આવી ગયો અને એ છે ને એને રમાડે છે ને ત્યાં મારે ફટાફટ રસોઈ કરવી પડે. જો બે ભાઈ બેન સરસ મજાનું રમે છે. કેમ ભાઈ ધ્વનિતભાઈ સ્કૂલ ને ટ્યુશન ને બેડમિન્ટન ને બધું રમીને આવ્યા એટલે થાકી ગયા, એટલે બેન પાસે માલિશ મસાજ કરાવડાવવાનો.
હમ હા,
હે બેટા, શું કહે ભાઈઓ, શું કહેવાનું કહે છે મારી દીકરીને? મસાજ લે મારો બેટો, નાનો મસાજ કરાવે તો ભાઈઓ કેમ કરવાનું મસાજ? ભૈયાને માથું કેમ દબાવવાનું? શાબાશ માં કાનો. હવે આગો જા કે ને આગો જા
કૂદ એવું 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 આમ કરતો ઝીંગા લાલા હું હું ઝીંગા લાલા હું ઝીંગા લાલા હું હું એ ગયો.
મારી રમતુડી
રહ્યું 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 બસ.
વિશુ, ઊભી થા, ઊભી થા, ઝીંગા લાલા.
ઝીંગા લાલા હું હું ઝીંગા લાલા હું હું ઝીંગા લાલા હું હું ઝીંગા લાલા એ ગયો.
એ આ નાનો નાનો દીકો, તું એટલી બધી ફાઇન લાગે છે ને નાની નાની સ્કર્ટમાં.
લ્યો લ્યો એ એ એ એ ગાડી બચી જાય. Please please.
આ તને કોણ વાવા પેયું તે ભૈયાનું? હાલ પપ્પા આયા, હાલ જલ્દી. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
આયો મારો બચ્ચો.
મારા હાથમાંથી લપસી, મારા હાથમાંથી લપસી, મારા હાથમાંથી લપસી.
એ એ એ તારી જેવું મેં પહેર્યું છે, મેં તારી જેવું પહેર્યું, કેવું લાગે છે?
તો બોલ નીચે મૂકી દે ને બેટા.
આ તો સી વાળું કેવું લાગે છે? ઓ મારું બચ્ચું, મારું બચ્ચું આવ્યું.
કોણ આવ્યું નાનું? નાનું કોણ આવ્યું? જો ને એ કેવી લાગે છે ડાગલું.
દૂધુ એ ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા
મારે પહેલા છે ને આના તો
આ હાલ લે,
ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા રીવા
પહેલા
હું જાઉં એમ હવે
કાલ
રીવા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા ઢીંગા ટીકડા.
રીતે.
રીવા મમ્મીને કહી દેતા, રીવા મમ્મીને કહી દેતા.
મારે મારે ટાઈગર
આ ઓલું બચ્ચું રહી ગયું.
ચમક.
બધા સુઈ ગયા છે, મારે થોડુંક એડિટિંગનું કામ હતું એટલે એડિટિંગનું પૂરું કર્યું છે. અને આજનો આ Vlog અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો તમને આ Vlog કેવો લાગ્યો એ મને કહેજો અને મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય શ્રી રામ.